પૈસા આવે છે પણ Gharma barkat નથી હોતી. મિત્રો, આ 30 કામ બને છે ગરીબીનું કારણ. આજથી આ કામ કરવાનું બંધ કરી દો. પૈસા હોવા છતાં જો તમારી સાથે પણ આવું થાય છે તો તમારે પહેલા આ સમસ્યાનું કારણ શોધવું પડશે અને પછી તે કારણને દૂર કરવું પડશે. આજે આ વિડીયોમાં અમે તમને એવી ઘણી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા Gharma barkat નથી થતી તેને નષ્ટ કરે છે, જે વસ્તુઓ ગરીબી તરફ દોરી જાય છે, એવા કામ જે તમારા જીવનમાં પરેશાનીનું કારણ બને છે. 30 કામ જેનાથી તમારા Gharma barkat નથી રહેતી. જો તમે પણ ગરીબી અને તંગીથી પરેશાન છો તો તમારે આ વસ્તુઓ કરવાથી બચવું જોઈએ જે અમે તમને જણાવી રહ્યા છીએ. તમારા ઘરમાંથી ગરીબી દૂર થઈ જશે અને બરકત પાછી આવશે. 1. રાત્રે પીવાનું પાણી ખુલ્લું ન રાખવું. 2. ઘરમાં ચામાચીડિયું આવવું પણ અશુભ માનવામાં આવે છે. 3. ઘરમાં બાથરૂમના દરવાજા ખુલ્લા રાખવા. 4. તમારા બાળકોને હંમેશા ઝઘડતા રહેવું અને ઠપકો આપતા રહેવું પણ સારું નથી. 5. કેટલાક લોકોને દરવાજે બેસવાની આદત હોય છે. 6. લસણ ડુંગળીના હોડા ચૂલામાં સળગાવા પણ સારું માનવામાં નથી આવતું. 7. મીણબત્તી અને અગરબત્તી ફૂંક મારીને બંધ કરવી. 8. કસમ ખાવાથી પણ નુકસાન થાય છે. 9. ઊંધા પડેલા ચંપલ પણ બરબાદીનું કારણ બને છે. 10. ઘરમાં કરોળિયાના જાળા હોવા પણ અશુભ માનવામાં આવે છે. 1. રાત્રે ઘરમાં ઝાડુ મારવું પણ અશુભ માનવામાં આવે છે. 1. 2. દાન ન કરવું પણ અશુભ માનવામાં આવે છે. 1. 3. રાત્રે જમ્યા પછી વાસણ મૂકી ન રાખવા જોઈએ, એનાથી પણ Gharma barkat નથી રહેતી. 1. 4. જો તમે પણ નહાતી વખતે પેશાબ કરો છો તો આ પણ બની શકે છે તમારા ઘરમાં ગરીબીનું કારણ. 1. 5. તૂટેલા કાંસકાથી વાળ ઓરવા પણ અશુભ માનવામાં આવે છે. 1. 6. તૂટેલા વાસણનો વપરાશ કરવો. 17. ઘણા લોકોની આદત છે કે તેઓ નળ ખુલ્લા છોડી દે છે, જેના કારણે તેમને શારીરિક અને માનસિક રીતે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને તેમાંથી પાણી ટપકતું હોય તો તે ઘર માટે યોગ્ય નથી. 18. ઘણા લોકોના ઘરમાં ઘડિયાળ બંધ થઈ ગયા પછી પણ રાખે છે. તમને જણાવી દઈએ કે આ ખૂબ જ અશુભ છે. 19. બાથરૂમમાં નહાવાની ડોલ ખાલી રાખવી, આનાથી પણ તમને આર્થિક નુકસાન થઈ શકે છે. ઘરમાં નકારાત્મક ઉર્જા આવવાનું કારણ પણ છે. 20. કેટલાક લોકો જ્યારે મહેમાનો આવે છે ત્યારે તેમના જવાની રાહ જોતા હોય છે, મોઢું ચડાવે છે. 21. તમારી આવક કરતા વધુ ખર્ચ કરવા. 22. રોટલીને દાંતથી કાપીને ખાવી એ પણ અશુભ ગણાય છે.
23. જે લોકોના મુખ્ય દરવાજા પાસે અંધારું રહે છે તેઓ ઘણી મહેનત કર્યા પછી પણ સફળ નથી થઈ શકતા. 24. પુરુષો ઊભા રહીને કપડાં પહેરે એ પણ સારું નથી. 2-5. સ્ત્રીઓને ઊભા રહીને વાળ ઓરવા પણ ગરીબી કારણ બને છે. 2-6. સવારે મોડા સુધી સૂતા રહેવું. 14. ઝાડ નીચે પેશાબ કરવો. 2-7. રાત્રે વાળ ખુલ્લા રાખીને સૂવું. 2-8. ઘણા લોકોને ઊંધા સૂવાથી સારી ઊંઘ આવે છે, જ્યારે તેમને ખબર હોવી જોઈએ કે તેમની આ આદત ખૂબ જ ખરાબ છે. 2-9. સ્મશાન પાસેથી નીકળ્યા વખતે હસવું એ પણ અશુભ માનવામાં આવે છે. મિત્રો, આ હતી 30 વસ્તુઓ જે આપણે ન કરવી જોઈએ. આ વસ્તુઓનું ધ્યાન રાખવું. હવે જાણીશું વાસ્તુના આ 14 સરળ ઉપાયોથી ઘરમાં ખુશીઓ આવે છે. તેનું ખાસ મહત્વ માનવામાં આવે છે. જુઓ કે જીવનમાં આપણે ખૂબ મહેનત કરીએ છીએ પણ સફળતા નથી મળતી. આવી સ્થિતિમાં આપણે આપણા નસીબને દોષ આપીએ છીએ, પણ એવું નથી. તેની પાછળનું કારણ એ છે કે ઘણી વખત વાસ્તુના કેટલાક નિયમોનું પાલન ન કરવાના કારણે વાસ્તુ દોષ પણ થાય છે. આના કારણે ઘરની પ્રગતિમાં અવરોધો આવે છે. જો ઘરમાં સકારાત્મક ઉર્જા હોય તો પરિવારને આર્થિક સમૃદ્ધિ, સુખ સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય મળે છે. ઘરમાં નકારાત્મક ઉર્જાથી વ્યક્તિ આર્થિક નુકસાન અને કામમાં અડચણોનો સામનો કરે છે. વાસ્તુ અનુસાર જો ઘરમાં વાસ્તુ સંબંધિત કોઈ ખામી હોય તો તેના જીવનમાં અવરોધો આવે છે. વ્યક્તિ અને ધનની ખોટ. આવી સ્થિતિમાં વાસ્તુ દોષોને દૂર કરવા માટે આપણે કેટલાક ખાસ ઉપાયો કરવા જોઈએ, જેને કરવાથી આપણે આપણા દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલી શકીએ છીએ. આવો જાણીએ કે વાસ્તુના કયા ઉપાયોથી ઘરની પ્રગતિ થાય છે. એક, ઘરમાંથી વાસ્તુદોષને દૂર કરવા માટે તુલસીનો છોડ ઘરમાં રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. દરરોજ સાંજે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવવો, તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ સિવાય ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે આરતી કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધવા લાગે છે. પરિવારમાં ધનનો વરસાદ થાય છે. 2. ઘરના મુખ્ય દરવાજાની સામે ક્યારે સાવરણી ન રાખવી જોઈએ, જેનાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને ઘરમાં દરિદ્રતા લાવે છે. 3. ક્રોધમાં ક્યારે સુખ અને શાંતિ નથી રહેતી. જમ્યા પછી ખોટા વાસણોને રૂમમાં ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી પિતૃઓ ક્રોધિત થાય છે અને ઘરની સુખશાંતિનો અંત આવે છે. 4. જૂતા અને ચપ્પલને બહારથી લઈ જવા માટે એક નિશ્ચિત જગ્યા હોવી જોઈએ. 5. વાસ્તુશાસ્ત્રમાં નળ અને ટાંકીમાંથી વહેતું પાણી અશુભ માનવામાં આવે છે.
ત્યાં દરિદ્રતા રહે છે અને ધનનો વ્યય થતો નથી. 6. તમારા ઘરના દરવાજા અને બારીઓ હંમેશા સાફ રાખો, કારણ કે ઘરમાં આવતા પૈસાનો સીધો સંબંધ હોય છે. 7. તમારા ઘરની દક્ષિણ દિવાલ પર બનેલું મંદિર છે તો તમારે ધન સંબંધિત ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. 8. ઘરની પૂર્વ કે ઉત્તર દિશામાં મંદિર હોવાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને આર્થિક અવરોધો પણ દૂર રહે છે. 9. જો તમે નોકરી અથવા વ્યવસાયમાં આર્થિક પ્રગતિ કરવા માંગો છો તો તમારે તમારા ઘરનો ઉત્તર પૂર્વ એટલે કે ઉત્તર પૂર્વનો ખૂણો સાફ રાખવો જોઈએ. 10. જો તમારું રસોડું ખોટી દિશામાં છે તો આ રોગને દૂર કરવા માટે દક્ષિણ પૂર્વ ખૂણામાં બલ્બ મૂકો અને તે બલ્બને દરરોજ સવારે અને સાંજે ચાલુ રાખો. જો ઘરમાં શંખ હોય તો દરરોજ શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવો, તો નિયમિતપણે સવારે અને સાંજે 3 વાર તેનો જાપ કરો. જો તમે તમારા ઘરના મંદિરમાં દેવી દેવતાઓને ફૂલોની માળા અર્પણ કરી હોય તો દર બીજા દિવસે જૂના માળા ઉતારી દેવી જોઈએ. ભૂલથી પણ ઘરમાં તૂટેલા વાસણો કે તૂટેલી ખાટલાનો ઉપયોગ ના કરો અને તમારે તૂટેલા વાસણો અને તૂટેલી ખાટલી પણ ઘરમાં રાખવી જોઈએ નહીં, તેનાથી તમને ફાયદો નથી થતો, ઉલટાનું આર્થિક નુકસાન થવાની શક્યતા છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રના 14 આસાન ઉપાયો જે પ્રગતિનો માર્ગ ખોલે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે અને ધન અને ધનની ક્યારે કોઈ કમી નથી રહેતી. મિત્રો, તમારે આ બધા વાસ્તુ ઉપાયોનું ધ્યાન રાખવું જોઈએ, તમારી જિંદગીમાં ક્યારે કોઈની ખોટ નહીં થાય. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો અને આવા જ વધુ ધાર્મિકમાં ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પર પ્રેસ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.